સ્વાગત છે મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે રેફ્રિજરેટરના બોક્સની અંદર ફ્રીઝર બોક્સ જેને કહીએ છીએ તેની અંદર જામેલો બરફનું સોલ્યુશન કઈ રીતે લાવવું. તો મિત્રો, આપણી ગુજરાતી ભાષામાં તેને આપણે ફ્રીઝ કહીએ છીએ. તો આ જે ફ્રીઝર બોક્સ છે આની અંદર ઘણીવાર એટલો બધો બરફ જામી જાય છે કે અંદર મૂકેલી કોઈ પણ પ્રકારની વસ્તુ અથવા તો મૂકેલો બરફ કે જે આપણે જ્યારે કાઢવો હોય તો ઘણીવાર નથી કાઢી શકતા. એ વધારે પડતો બરફ જામી જવાના કારણે આ વસ્તુ થાય છે. તો આજે આપણે શીખીશું કે આનું સોલ્યુશન કઈ રીતે લાવવું. તો દરેક ફ્રીજની અંદર ફ્રીઝરમાં આ રીતે બોક્સ જુઓ, તમે જોઈ શકો છો, કોઈ પણ વસ્તુ આપણે કાઢ્યું હોય કે બરફ જ કાઢવો હોય તો પણ નથી કાઢી શકતા. તો એના માટે દરેક ફ્રીઝ રેફ્રિજરેટરની અંદર એક બાજુમાં એક રેગ્યુલેટર આપેલું હોય છે, જેનાથી તમે એની સ્પીડ ઘટાડી શકો છો, વધારી શકો છો. અને આ જે વચ્ચે જે સેન્ટરમાં તમને બ્લુ કલર, વાદળી કલરનું જે દેખાય છે એને દબાવી દેવાનું છે. બધાના રેફ્રિજરેટર ફ્રીજની અંદર અલગ અલગ રીતનું હોય છે, તો તમારે સ્વિચ દબાવી દેવાની છે. તો એ સ્વિચ દબાવ્યા બાદ અંદર જામેલો ફ્રીઝરના ફ્રીઝર બોક્સની અંદર જામેલો તમામ પ્રકારનો જે કંઈ બરફ હશે તે ઓટોમેટિક ઓગળી જશે અને અંદર પડેલી વસ્તુ તમે સહેલાઈથી બહાર કાઢી શકશો. આને ધીમું વધારે કરવાની કોઈ જરૂર નથી. તમે આ રીતે ધીમું વધારે કરી શકો છો, પરંતુ જે સ્વિચ આપેલી છે એ સ્વિચને તમે સેન્ટરમાં જે છે એ સ્વિચને તમારે પ્રેસ કરવાની રહેશે, એટલે કે દબાવવાની રહેશે, કે જેથી કરી અને ઓટોમેટિક બરફ ઓગળી જાય.